Patan જિલ્લાના Radhanpur ખાતે આવેલ જલારામ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની Radhanpur શહેરની કારોબારીની મિટિંગ યોજાઈ હતી, જેમાં Radhanpur વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ઉપસ્થિતિમાં આવનાર લોકસભાની ચૂંટણીને લઈને કાર્યકરોને કામે લાગી જવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Radhanpur શહેર કાર્યકારી પ્રમુખ તરીકે જસુભાઈ રાવલની નિમણૂક કરવામાં આવી હતી.
આજે Radhanpur શહેરની કારોબારી અમારા સંગઠનના હોદ્દેદારો, એમાં લોકસભાના સંયોજક આદરણીય ભારતસિંહ ભટ્ટસરિયા સાહેબ, સંયોજક નારાયણભાઈ, શહેરના પ્રભારી સોમભાઈ, બીજા અન્ય કાર્યકર્તાઓના ઉપસ્થિતિમાં આજે જે કારોબારી યોજાવી એમાં ખૂબ જ આપણા મોદી સાહેબ ચોવીસમાં જંગી બહુમતીથી અહીંયાથી પાંચ લાખથી મતે વધારે મતે જીતવાના છે એવી કાર્યકરોએ અમને ખાતરી આપી છે. અને ઘર ઘર જઈને જે મોદી સાહેબના જે યોજનાઓ છે એ લાભાર્થીઓને જઈને એના લાભની વાત કરશે, લાભ અપાવશે. Radhanpur તાલુકાની પણ કારોબારીમાં હું ઉપસ્થિત હતો, સાંતલપુરની કારોબારીમાં ઉપસ્થિત હતો.